હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે પહોંચી ગયા છીએ મારા પપ્પાના ઘેરે અગિયારસ કરવા. જો અહીંયા મારા ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે મારા પપ્પાના ઘેરે ભજીયાનું બધું બનાવવા મળ્યા છીએ. જો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? આજે જવાનું છે અમારે અગિયારસ કરવા મારા પપ્પાના ઘેરે. આ જો જે ઘંટી શરૂ છે. ક્યાંય કહું કે હાલો મને અમને બસમાં બેહાડવા, પણ આવતા નથી. જો ઊભા થઈને જે પાછા કામે બેસી ગયા. હાલો નૈલા મેકવા.
આજ તો તાર ઉપર જોઈએ ને, હજુ તો વરસાદ ચાલુ છે. જો બહાર કેટલો વરસાદ છે, તો છોકરા નાય છે એ બતાવો તો.
બંધ થઈ ગયો વરસાદ. જો તમને વરસાદ દેખાય છે?
આમ ફેરવવાનું, આમ ફેરવવાનું, આમ ફેરવવાનું, ઊંધો કેમેરો. વરસાદ આમ બસ એમ વરસાદ
જોઈએ વરસાદ આવે છે? આમાં જુઈ જો પાણી પી ગઈ છે.
જો નાય છે એવું બધું બોલ તો ખરા. ચેતો રાખવાનો બસ એમ તું બોલ તો ખરા, કઈક નકરું ચિત્ર દેખાડે. તો હાલો ભાઈ, જો પેક બધું થાય છે હવે.
હા,
જો એટલી ખુશ છે આમ, જો બહુ આમ અંદર આમ ઉભરાણું છે ને, હે હે મારા બાપાને ઘરે જાવ ને એમ થતું છે ને,
થાય કે ને તમે તમારા બાપાને ઘેરે જાવ એમ ન થાય?
થાય ને. જો અમારે આમ જો ઠેલા બેલા બેન તો લઈને તૈયાર થઈ જાય કમ્પ્લીટ, કે મજા આવશે ભાઈ. જો અમારે બેન તો તૈયાર થઈ ગયા છે. તો હાલો ફેમિલી, આપણે હવે ટાઈમ થઈ ગયો છે બસનો, તો મૂકવા જવું પડે એવું છે, કેમ કે થોડુંક આઘું છે અહીંથી બસ સ્ટેન્ડ, તો બસ સ્ટેન્ડ મૂકવા જઈશું, બસમાં જાય છે અને બસ નહીં મળે તો મૂકવા પણ જવું પડશે. તો ચાલો એમ તક બને રહેજો વિડીયો. અને હા, એ એના પપ્પાના ઘરે જઈ પછી તમને એના પપ્પાનું ઘર બતાવશે, એનો જે કાંઈ ત્યાં ઘર છે બધું એ બતાવશે તમને. તો એન સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે જવાનું નથી પણ ત્યાંથી એ વિડીયો બનાવશે તો એટલે તમને બધું બતાવશે કાયદેસર, તો બન્યા રહેજો. જુઓ તમે તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. તો હાલો ફેમિલી, આપણે મૂકવા જવાનું છે. Bye bye. મારે બેન તો બૂટ બૂટ પહેરીને વાહ ભાઈ વાહ, આમ જો લે જો ખુશ ખુશાલ છે હવે.
હામું જો, હામું જો તો મામન ઘરે જશ. અરે વાહ, જો ભાઈ તૈયાર થઈ ગયા. હાલો ભાઈ, હાલો હાલો. તો હાલો બધા જવા દઈએ ઘરે અને આપણે જવાનું છે મૂકવા. તો અમારા ગામડાની અગિયારસ બતાવશું ભાઈ કાલે. હજુ તો એ પહોંચી જશે, પછી એનો અપડેટ આવશે, પછી તમને બતાવશું બધું. તો એમ સુધી બના રહેજો. તો ભાઈ બસ આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ ને બધા બે જાય. તો આવી રીતે બધા કંઈક જાય છે. તો ફોન કરજો બાય બાય આવના ચડીને પછી. તો ભાઈ જાય છે આ લક્ષ્યભાઈ ને બધા અમારે તો. તો બધા જાય છે, બસ મળી ગઈ છે. તો ગયા તે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે પહોંચી ગયા છીએ મારા પપ્પાના ઘરે અગિયારસ કરવા. જો અહીંયા મારા ભાઈ ની બધા ઊભા છે. જો અહીંયા મારા બા ની, જો મારા ભાઈ છોકરો ક્યાં બેસી ગયો છે. સીમી ક્યાં ભાગી? હે સીમી,
થોડુંક મોઢું દેખાડો તો.
એ દેખાય. જો મારા પપ્પાની ઢોર ને એવું રાખે છે, ગાયું ને એવું બધું. એટલે એન્કર હોત દેખાડું, એક ભાઈ એન્કર રહેશે. આ વાડો છે પાછળનો.
આ મારા ભાઈની ગાયું છે એમ દેખાડ, વાસુદું પડ્યું છે. આ વાસુદું પડ્યું છે કે
જો આ ગાયું ને એવું બધું છે, કામ તો ઘણું બધું પડ્યું છે. હવે આવી આવ્યા છે, થોડુંક કામ તો કરવી. જો આ પણ મારા પપ્પાને એના મકાન છે, ભાઈ ભીની ગયા છે અગિયારસ કરવા બધાય. હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે મારા પપ્પાના ઘરે ભજીયાનું બધું બનાવવા મળ્યા છીએ. જો ડુંગળીને ભજીયા ને પટ્ટીના ને બટેકાના, જો લાડવા ને એવું બધું લાવીને મેક્યું છે. બે ગાય દૂધણી છે તે દૂધ પણ ધરમનું છે. ચટણી મેકી દીધી છે. ભજીયા થઈ જાય એટલે આવો બધાય ભજીયા ખાવા. હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે ભજીયા બનાવવા મળ્યા છીએ. મારા ભાઈબીની જો આ બનાવે ભજીયા. જો સરસ મજાના પટ્ટીના ભજીયા થવા મળ્યા છે. તો ચટણી પણ થઈ ગઈ છે. હે ભાઈ, શું કરો છો? મારા ભાઈ શરમ લાગે છે એટલે બોલ છે નહીં કઈ, દાંત કાઢે છે ખાલી.
જો આ મારી બેન પણ આવી છે અગિયારસ કરવા, તે જો ભાખરી બનાવે છે. ભાઈ ભજીયા નથી ખાતા ને તે.
ભાખરી ખાઈ હાલો. સાને ભાખરી.
તમને કે સાન ભાખરી એમ, એમાં હું ના સાન ભાખરી ખવાય.
હા,
હાલો યુટ્યુબ ફેમિલી, જો અમે બધા વાળું કરવા બેસી ગયા છીએ. ભજીયાને એવું બધું બનાવી નાખ્યું છે.
બધા ભેગા બેઠ બેઠા.
જો બધા ભેગા બે ગયા છે. હા, મારી બેન તો ખાવ, એને બહુ ભૂખ લાગી છે ને તે ખાવ હોત મને. શી ભૂખ લાગી છે?
હા,
હે શી?
આલી બોલો બોલાય.
બોલ ને, લે એક વખત તો બોલ, ભૂખ લાગી છે?
લે આવી બે જાય.
નવા હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.